કમરમાંથી દુખાવો થતો હતો, આખો પગ ફાટતો હતો.
એટલે સાયટિકાનો દુખાવો હતો?
સાયટિકાનો.
ઓકે, મારી પાસે કેટલી વાર આવ્યા?
એક જ વાર આવ્યો.
ઓકે, અને હવે તકલીફમાં કેમ છે?
કોઈ વસ્તુ નથી, બધો દુખાવો સદંતર બંધ થઈ ગયો.
બરાબર, કેટલા બધા કે વીડિયો મૂકો સાહેબ.
યુરિક એસિડના હિસાબે દુખી.
કેમ છો?
મજામાં સાહેબ.
શું નામ તમારું?
જયંતભાઈ ચૌહાણ.
તમને અહીંયા આવ્યા ત્યારે તકલીફમાં શું હતું?
કમરમાંથી દુખાવો થતો હતો, આખો પગ ફાટતો હતો.
એટલે સાયટિકાનો દુખાવો હતો?
સાયટિકાનો.
ઓકે, મારી પાસે કેટલી વાર આવ્યા?
એક જ વાર આવ્યો.
ઓકે, અને હવે તકલીફમાં કેમ છે?
કોઈ વસ્તુ નથી, બધો દુખાવો સદંતર બંધ થઈ ગયો.
હવે સાવ દુખતું જ નથી? ચાલવા બેસવામાં કંઈ પ્રોબ્લેમ થાય?
કોઈ તકલીફ નથી.
ઓકે, આ સારવાર કર્યા બાદ વધી ગયું કે દુખાવો એવું થયું?
ના ના ના, સમૂહનું સારું થઈ ગયું.
ઓકે, તમે પહેલાં કંઈ બીજે ડૉક્ટર પાસે દવા લીધી હતી, એવું કંઈ કર્યું હતું?
પહેલાં ઘણી બધી જગ્યાએ ઘણા લાંબા સમયથી આ દુખાવો હતો.
ઓકે, કેટલા ટાઈમ દુખાવો હતો?
એટલે 1-1.5.